મારે ભાઈ બંધ દાદા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
રાગ રાગ છે, હેડી રહ્યા છો તમે.
આ હેડે છે પણ કલર તો કલર કરવા જવાનું છે.
એટલે રાયમલજીના ઈ કરવા જવાનો છે,
તો રાયમાની કલર કરી જ નાખવાનો છે.
કરવાનો તો દાબીન કલર એવાનો રાયમલજીનો કરવો છે. જો તે પેલા કર સોમલા તો પૂરો કરી નાખ્યો છે પાહે નહીં.
આ લોકો
અલ્યા, વાત આછી તારી કેવી ગોવા કાકા, ઈને મને પૂરો કઈ ના છે ને, મને શું કરવું છે ખબર છે? આ ફેરે તો એને પૂરો કઈ નાખો, કલર એને જ કઈ નાખો છે.
એનોય કલર ને રાયમલિયાનો કલર કરો.
તમને તો ખબર પડતી જ નહીં.
અલ્યા, તને જ ખબર પડે છે તારે.
મને તો બધી ખબર પડે હે. તે નવાઈનો વિવાહ કર્યો છે, અમે નહીં કર્યા વિવાહ?
અલ્યા, તારા પેલા તો હું લગભગ 90 વાત થવા મને, એટલે હું પેલા વિવાહ કર્યા છે યાર.
અલ્યા તત્તાઈને વિવાહ કરી ચૂક્યો હું, તત્તાઈને વિવાહ.
તમે તતન કર્યા હોય તો હું સીધા પહોંચ કર્યા છે યાર.
આ નવાઈનો વિવાહ કરવા બેઠો છે, એમાં મારો વિવો મારો વિવો કરી.
મારા હેતરમાં વિચાર તો મેં આ જમણવાળો આટલા જ કરાવવો છે મારે. હવે કલટી મેળા તો હદના કઢાઈને ખાવું અને આટલામાં મંડપ બંધ થઈ જાઉં.
બાબા, હેતરમાં હેતરમાં કરો છો?
અને આ તમે ડાયરેક્ટ
પણ બાબા, કલર કોઈ કરાવતા નહીં હોય, હેતરમાં આવીને કરો તમે.
કલર વાળાને કીધું છે, પેલા તૈયારનો તેરા લગભગ આવી ગયા છે.
જો કલર નહીં થાય તો હું નહીં પહેરું પાછું.
લે ખસા પડવા માંડે તમને.
ખોસત પડે કે પેલા ઘરનું ટેકોણું નહીં હોય, હેતરમાં આવીને બેસી ગયા છો તે.
એ કલર વાળા તો નીકળી ગયા છે. સવારે મેં ફોન કર્યો છે પેલા ગોવા કાકાને, સોમા કાકાને ને પેલા હસમુખ કાકા તૈયાર તે ઘેરથી કલર લઈને નીકળ્યા છે.
આવવાના જ કલર કરવા.
ઓવાય તો લગભગ આવી ગયા. તું શું જાય કે
હું તો હોય ગમમાં નતો, ઘેર હજી નહીં ગયો હું તો.
તારે પછી ઘેર ગયું છે? એ તો આવી ગયા લગભગ, ચાલુ કરી દીધું હોય.
તો હા,
પણ હવે ભાઈ, આ મેળા તો અડધા પેલા ટ્રેક્ટર બોલે ને કલ્ટી કરીને ખાઈએ. પેલા તારો માને કીધું તે આ પાલી ખોતર્યો
મા સતી નવરી હોય, ઘેરથી પાલતી નહીં.
તો આપણે ખોતરી લેવડાવો અને હેલો ત્યાં ફાટ આ બધું વોળ કરી આવ.
હા, રેડો.
હજી ગેટ તું ગેટ જોવા ને.
આ અલે સોમાજી, હજી લગન તો એ બારીનું કામ નહીં પટાયું.
અલ્યા યાર, થોડી બાકી છે યાર.
હું થોડું બાકી છે મફતની હાજરી બધું હું મળશે વાયથી આપણને.
અલ્યા, મફત નહીં કરવાની યાર, પેલા ગોમાં કરી તો મેં એવું નહીં કરવાનું ગોવા કાકા.
ને ઓય ચાલુ છે,
પણ ઓય આવો કોને કલર થઈ રહ્યો છે, ઈ કણ હું કરો ને છે?
આ બાજુ ચાલુ છે, આ બાજુ દિવાલ કરું હું, દિવાલ કરું છું આ બાજુ.
હું એ બાજુ ચાલુ છે તો એના બેહી રહ્યો છો. દીવાલ ઉતા કરો, ઉતા કરો. સોમા, આ બારી લગાઈ કે થોડું થોડું આસુ ને ધણી ધણી વાળા પૈસા નહીં આલો પાછું.
હા, ના યાર,
ઉભા રહ્યો.
હું કહેતી હતી ડોહાના, તું ડોહા ના બોલાવશે આ કલર કરો ને. આ ગોવા કાકા તો આખો દાડો કંટાળો લેવડાવો. ચા લાવો ને પાણી લાવો ને. હવે જોજે પાહા ટાઈમ તો થયો નહીં હોય રોટલાનો, પાહા કે રોટલા બનાવો. તાણા મોનતા જ નહીં ડોહા તો.
હે અલ્યા, કલર થઈ જશે યાર, લાવ કલર લાવ અમારે.
કેટલો પોકી તમારે? કલર તો આલું છું, પણ મારી વાત પર હવે છ સેલો દારૂ.
હે કે
આજે છે ને ઓના ઘેર રામલિયાના ઘેર આશે લાડવા બનાવો, પૂરી શાક બનાવડાવો અને ગોટા બોટા બનાવડાવો કે આજે કલર કર્યો તો જામજુમ કેવો મસ્ત કલર કર્યો.
હા, તમે આટલું એકલું જ બાકી છે અને પછી એ રાયમલના ઘેરથી ડોશી ખરી ને
હા
એ તમે ખાવા ઓય ખાવા આયા છો, કોમ કરવા આયા છો?
એની ધમકી આવી.
બુવાજી, દરેક જગ્યાએ છેલ્લે દાડો ધણી ખવડાવે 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 સારું બનાવીને.
એ તો ધણી રાજી હોય તો ખવડાવો, આપણે પૈસાથી મતલબ છે, આપણે ખાવાથી મતલબ નહીં.
એટલે આ પૈસાની નહીં, આ તો આ કલર વાળો ખાઈને જાય ને તો ઘરનો ઉદ્ધાર થઈ જાય.
ઉદ્ધાર તો થઈ જાય, પણ તમે ખાવાનું તો ધણી કે તો ખાવાનું, નકર ના ખાવાનું. એ
તે ધણી ખવડાવશે તો રાજખુશી ખાય, દિલ તો હારો છે પાછો રાયમલ.
એ
એવું છે?
ઓહો, રાયમલ દિલનો બોળો છે પાછો.
હસમુખલાલ, તમે મારી વાત સાંભળો.
હા
એ ગોવા કાકા, અલ્યા યાર છેલ્લો દાડો હોય ને તો ખવડાવવું પડે યાર.
હા
હા, અને તો રાયમલ છે ને દિલનો બોળો છે પાછો. બોલી.
તો થઈ છે સેવા કારીગરો બોલાયા છે કલર કોમવાળા.
એટલે આ પેલો નહીં તને હાલ નોમ નાખ્યું એટલે મમ્મી તો તઈને બોલાયા છે.
પણ તો રાગ રાગ કલર કરે છે, ઓન બોલાવે.
પણ જબરજસ્ત કામ તો કરે છે. મેં આપણા પેલા બાજુના ગામમાં વાળા કરે તો ને રમપુરમાં જબરજસ્ત મારા બેટા કલર તો માર્યો છે હોય.
હા, આ પેલા એ રંગપુર વાળા ઘેર હોય કલર કરે તો.
અને
હા, કલર તો બાપા જોરદાર કરે તો હોય તો આમ તો.
પેલા ભાઈ ગોડો ડેલીગેટ રહ્યા ને એ વાળા ઘરને જબરજસ્ત માર્યો છે.
ઓવા, એના કારીગરો સારા.
ઓવા એ જ છે. લેણો લેણો.
ઘર તો એ તો આમ તો શેઠાથી સારું દેખાય છે બાબા.
લાવજે જેઠાણી, પોણી પાજો લોબા છે.
તમે તો કહેતી ડોહા, મોઠે પરથી તમને મોને જ નહીં પણ આપણું તો કદી.
હે જોજે આ કલર માર્યો છે.
મારે તો ખાસી ચિંતા ઓછી થઈ જાય.
બસ ખાવાની જ વાત કરો હો, પણ પેલા કોમની વાત કરો ને પછી ખાવાનું કહેજો. હવે ખાવાનું તો હું બનાવવાની જ છે ને. બે ટાઈમ આ તાવડતોડ ખાઈ લીધું, શિખર ખાવા આયા કે કોમ કરવા આયા? આ ડોહાને કહેતી હતી હું, ડોહા તમે આવો મજૂર ના લાવશો તોય આ લઈને હેડે આયા.